નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર પચીસો પંચોતેરથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર પચીસોથી પાંચ હજાર બસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો પંચોતેરથી પાંચ હજાર ને ત્રીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર ને અગિયાર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર આઠસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર ને બસો રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર આઠસો ને એકસાઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને દસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને ચોપન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ને પંચ્યાસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.